નમસ્કાર દોસ્તો, તો ગુજરાત બોર્ડના ધોરણ 10 અને ધોરણ 12, આર્ટ્સ, કોમર્સ અને સાયન્સના બોર્ડના વિદ્યાર્થીઓ પોતાના રિઝલ્ટની આતુરતાથી રાહ જોઈને બેઠા છે. તો સૌથી પહેલા તો તમને જણાવી દઉં કે તમારા પેપર ચેકિંગનું કામ થોડાક દિવસો પહેલા જ પૂરું થઈ ગયું છે. અત્યારે દોસ્તો, તમારા રિઝલ્ટની પ્રિન્ટિંગનું કામ પણ ચાલુ છે, ડેટા એન્ટ્રીનું કામ પણ ચાલુ થઈ ગયેલું છે. તો દોસ્તો, રિઝલ્ટ કઈ તારીખે આવશે, રિઝલ્ટની એક્ઝેક્ટ ડેટ આપણે વિડીયોમાં આગળ હું તમને જણાવીશ. એ તારીખે રિઝલ્ટ પણ જાહેર થઈ જશે. માટે ખાસ વિડીયોને અંત સુધી પૂરેપૂરો જોજો અને રિઝલ્ટ જોતા પહેલા જય સરસ્વતીમાં લખીને કોમેન્ટ કરી દેજો અને સાથે સાથે તમને કેટલા ટકા આવવાની ઉમ્મીદ છે, કેટલા ટકા તમારે આવે એમ છે એ નીચે કોમેન્ટ કરી દેજો. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. દોસ્તો, રિઝલ્ટ અંગેની તમામ અપડેટ મેળવીશું, ઉપરાંત રિઝલ્ટની તારીખ વિશે પણ વાત કરીશું. એ પહેલા તો તમે બોર્ડનું રિઝલ્ટ સૌથી પહેલા ક્યાંથી જોઈ શકો છો? તો ધોરણ 10 અને ધોરણ 12નું ગુજરાત બોર્ડનું રિઝલ્ટ જોવા માટેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તેના પર ક્લિક કરીને તમે ધોરણ 10 અને ધોરણ 12નું રિઝલ્ટ સૌથી પહેલા જોઈ શકો છો. ઉપરાંત રિઝલ્ટની પીડીએફને પણ તમે ડાઉનલોડ કરી શકો છો. અથવા તો દોસ્તો, ધોરણ 10 અને ધોરણ 12નું બોર્ડનું રિઝલ્ટ સૌથી પહેલા જોવા માટે તમારે ગૂગલ ઉપર સર્ચ કરવાનું છે www.mygkguru, mygkguru.in. આ વેબસાઇટ તમે સર્ચ કરશો એટલે જે પહેલી લિંક આવશે એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે રિઝલ્ટ માટેની mygkguru.in આ વેબસાઇટ ઓપન થઈ જશે. વેબસાઇટ ઓપન થયા પછી તમે સ્ક્રોલ કરીને થોડાક નીચે જશો તો ત્યાં તમને બોર્ડના રિઝલ્ટ માટેના લીલા રંગના ત્રણ બોક્સ જોવા મળશે. ધોરણ 10નું રિઝલ્ટ જોવા માટે પહેલા બોક્સ ઉપર ક્લિક કરવાનું છે. જો તમારે ધોરણ 12 આર્ટ્સ, કોમર્સ અને સાયન્સનું રિઝલ્ટ જોવું હોય તો બીજા બોક્સ ઉપર ક્લિક કરવાનું છે. જો તમારી પાસે સીટ નંબર ન હોય, માત્ર નામ ઉપરથી, સીટ નંબર વગર કોઈ પણ વિદ્યાર્થીના નામ ઉપરથી રિઝલ્ટ જોવું હોય તો ત્રીજા બોક્સ ઉપર ક્લિક કરવાનું છે. અત્યારે દોસ્તો, હું ઉદાહરણ તરીકે ધોરણ 10 વાળા બોક્સ ઉપર ક્લિક કરીશ. જેવું તમે તમારા ધોરણના બોક્સ ઉપર ક્લિક કરશો એટલે નવું પેજ ઓપન થશે. નવું પેજ ઓપન થાય એમાં તમે સ્ક્રોલ કરીને થોડાક નીચે જશો તો ત્યાં તમને STD 10 result 2025નું એક બોક્સ જોવા મળશે, જેમાં દોસ્તો નીચે લખેલું છે STD 10 result 2025. એની સામે રિઝલ્ટ લિંક 1, લિંક 2 અને લિંક 3 આપેલી છે. અહીંથી તમે કોઈ પણ એક લિંક ઉપર ક્લિક કરીને તમે ધોરણ 10નું બોર્ડનું રિઝલ્ટ સૌથી પહેલા જોઈ શકો છો અને રિઝલ્ટની પીડીએફને પણ તમે ડાઉનલોડ કરી શકો છો. ત્યાર પછી દોસ્તો, નીચે લખેલું છે STD 10 result નામ પરથી જોવા માટે, એની સામે પણ લિંક આપી છે. એના ઉપર ક્લિક કરીને તમે સીટ નંબર વગર નામ ઉપરથી પણ રિઝલ્ટ જોઈ શકો છો. તો દોસ્તો, આવી રીતે તમે ધોરણ 10 અને ધોરણ 12નું ગુજરાત બોર્ડનું રિઝલ્ટ www.mygkguru.in આ વેબસાઇટ પરથી જોઈ શકો છો અને રિઝલ્ટની પીડીએફને પણ તમે ડાઉનલોડ કરી શકો છો. હવે દોસ્તો, આપણે રિઝલ્ટની તમામ અપડેટ મેળવી લઈએ અને રિઝલ્ટની તારીખ વિશે વાત કરીએ તો સૌથી પહેલી તો અપડેટ છે કે ધોરણ 10 અને ધોરણ 12ના પેપર ચેકિંગનું કામ ઓલરેડી પૂરું થઈ ગયું છે. અત્યારે દોસ્તો, ડેટા એન્ટ્રીનું કામ શરૂ છે અને તમારા પ્રિન્ટિંગનું કામ પણ ચાલુ થઈ ગયું છે. અને દોસ્તો, હવે આપણે રિઝલ્ટની તારીખ વિશે વાત કરીએ તો દોસ્તો, એવી પૂરેપૂરી સંભાવના છે કે પહેલા અઠવાડિયામાં, મે મહિનાના પહેલા અઠવાડિયામાં રિઝલ્ટ જાહેર થઈ જશે. અને એક્ઝેક્ટ ડેટની વાત કરીએ તો 2 મે 2025 અને 6 મે 2025ના રોજ બોર્ડનું રિઝલ્ટ જાહેર થાય એવી પૂરેપૂરી સંભાવના છે. અને દોસ્તો, એક બે દિવસ મોડું થાય તો થોડુંક મોડું પણ થઈ શકે છે, પણ આ ડેટે રિઝલ્ટ જાહેર થવાની પૂરેપૂરી સંભાવના છે. તેમ છતાં દોસ્તો, www.mygkguru.in આ વેબસાઇટને ડેઇલી વિઝિટ કરીને ચેક કરતા રહેજો. રિઝલ્ટ જાહેર થાય એટલે સૌથી પહેલા તમે ત્યાંથી રિઝલ્ટ જોઈ શકશો. આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું રિઝલ્ટ ખૂબ સારું આવે એવી શુભેચ્છા સાથે વિડીયો પૂરો કરીએ. બાકી આપણે નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી રજા આપું. આવજો દોસ્તો, જય હિન્દ, વંદે માતરમ.